ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું દૂધીના થેપલા. તેના માટે પ્રથમ આપણે જે પહેલાં મસાલા બધા લીધા છે આ રીતે, તે નાખી દઈશું અંદર લોટમાં. થોડું ખાટું દહીં જે મેં લીધું છે તે નાખીશું, મોરસ નાખીશું, તેલ રેડ દઈશું મોવણ માટે. હવે આ બધું મિક્સ કરી લેવાનું છે આપણે. હવે આ રીતે આપણે લોટ મિક્સ કરી લીધો છે. જો હવે જે આ દૂધી છે તેને આપણે ખમણી કાઢવાની છે. આપણે જે દૂધી ખમણી છે તે આપણે જે મિક્સ કર્યો મસાલો તે લોટમાં નાખી દઈશું આ રીતે આપણે. હવે તેને આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. જો આ રીતે મિક્સ કરી દીધું છે. હવે તેમાં આપણે પાણી થોડું થોડું રેડીશું. તેને લોટ આપણે જે ભાખરીનો બાંધીએ તેવો લોટ બાંધવાનો છે આ રીતે. આપણે લોટ બંધાઈ ગયો છે. હવે તેને 5-10 મિનિટ આપણે રેસ્ટ આપીશું. જો 5 મિનિટ પછી આપણે આ રીતે લોટ સેટ થઈ ગયો છે. હવે તેને આપણે આ રીતે નાના નાના લુવા કરી દઈશું. તેને આ રીતે ચોખાનો લોટ લીધો છે અટામણમાં મેં. આ રીતે આપણે વણી લેવાનું છે. તે હવે આ રીતે મેં લોડી મૂકી દીધી છે ગરમ કરવા, તેમાં આપણે નાખી દઈશું. તો જો આ રીતે એક સાઈડ થઈ ગયું છે. હવે તેને આ રીતે આપણે પલટાવી દેવાનું. તેમાં થોડું આપણે તેલ રેડ દઈશું આ રીતે. તેને બીજી સાઈડે પણ આ રીતે ડિઝાઇન થોડી પડવા દઈશું. આ રીતે તેને શેકી કાઢવાનું.
તો જો આ રીતે શેકાઈ ગયું, બે બાજુ આ રીતે ડિઝાઇન પાડવા દીધી. અને તમે સવારે ચા નાસ્તા સાથે પણ ખાઈ શકો છો. તેવી રીતે હવે બધા થેપલા આપણે બનાવી દઈશું. તો જો થેપલા આપણે બનીને રેડી થઈ ગયા છે, આ રીતે મેં ચા સાથે સર્વ કર્યા છે તેને. જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching. આને તમે 10 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો થેપલાને.